ભાભરનુ વાવડી ગામ અશ્વોની હણહણાટથી ગુંજી ઉઠ્યું. બે દિવસીય અશ્વ સ્પર્ધા યોજાઈ. ભાભરનુ વાવડી ગામ અશ્વોની હણહણાટીથી ગુંજી ઉઠ્યું. બે દિવસીય અશ્વ સ્પર્ધા યોજાઈ. ભાભર તાલુકા વાવડી ગામે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ દ્વારા દ્વિતીય અશ્વદોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રથમ દિવસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તેમજ પાડોશી રાજસ્થાન જિલ્લાઓમાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવેલ મોટી સંખ્યામાં અશ્વો સાથે માલિકો આવી પહોંચ્યા હતા. આજે પ્રથમ દિવસે અશ્વો દ્વારા નાચ અને અન્ય કુશળ કરતબોની સાથે એક અલગ પ્રકારની સ્ટેન્ડિંગ ચાલવાની હરીફાઈ યોજાઈ હતી, જેમાં અંદાજે પચાસ જેટલા અશ્વોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અશ્વોની સંવર્ધન કઈ રીતે કરવું, અશ્વોની જાળવણી સાથે અશ્વોમાં રહેલ સુસુપ્ત કુશળતાઓને ઉજાગર કરવાનું કામ કરેલ છે. આયોજકો દ્વારા યોજવામાં આવેલ બે દિવસીય આ કાર્યક્રમને બિરદાવવા લાયક છે તેવું મહેશભાઈ દવેએ જણાવ્યું હતું. આવતીકાલે રેવાલ અને પાટીદોડ અશ્વદોડ સ્પર્ધા યોજાશે, જેમાં અલગ અલગ પ્રકારની અશ્વદોડ જોવા મળશે. આજે મોટી સંખ્યામાં અશ્વ ચાહકો સહિત લોકો આ સ્પર્ધા જોવા માટે ઉમટી પડ્યા હતા. Bureau report S K Chauhan, Banaskantha, Bhabhar.
મળીને અહીંયા ઘોડિયાનું કામ સારું લાગ્યું, બધા ઘોડા મળ્યા, અહીં માણસો મળ્યા, ઘોડા એકબીજા સારા કામ કરવાવાળા છે. અહીંયા અમે ઘોડો લઈને આવ્યા, ઘોડો એટલે બધા જોયું, મનોરંજન સારી થઈ, મન ગમ્યું, અહીંયા ગમ્યું અને સારું આયોજન કરે છે. આજે એક્શન છે, રમત છે, બધું કામ અહીં કરાવવાનું રમતનું છે. એક્શનના અમુક અમુક ઘોડા અમદાવાદથી આવ્યા છે, ગાંધીનગરથી આવ્યા છે, કોઈ સુરતથી ઘોડા આવેલા છે, બધી બાજુથી ઘોડા આવેલા છે. અહીં આયોજન સારું એટલે બધા આવે છે. અમે આવેલા કુવારાથી, સિદ્ધપુર તાલુકો, અને આ ઘોડો લઈને આવેલા એક્શનના માટે, રમતના માટે. ઘોડાનું નામ તિલક છે. સોવંશી કુવારા.
અમે અમદાવાદથી આવ્યા છીએ. અમારા જોડે આ સેજુ ઘોડી છે, જે સાત વાર વિજેતા થઈ જાય છે અને બી હાલ અહીંયા પણ અમે વાવડી ગામે આવ્યા છીએ, અમદાવાદથી આવ્યા છીએ. અમારી ઘોડી પાકિસ્તાની ડાન્સ કરે છે, પાછળ અલગ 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 ડાન્સ કરે છે, અગલ બગલ કરે છે, બધા વગેરે અલગ અલગ ઘણા ડાન્સ કરે છે.
છ સાત વાર ચેમ્પિયન થયેલી ગુજરાત બાર, છ સાત વાર ચેમ્પિયન થયેલી ગુજરાત બાર.
મારવાડી પ્રજાતિની ઘોડી છે, સેજુ નામ છે. એમનું નામ ઠાકોર તેજસભાઈ.
અમે અમદાવાદ જિલ્લામાંથી આવેલા છીએ, ત્રણ દિવસથી આવેલા છીએ. આ સ્પર્ધા છે, બરાબર. આ ગુડી શેરની નામ છે, ડાન્સ કોમ્પિટિશનમાં ઉતારેલ છે. અમે અહીંયા નંબર લેવા માટે આવેલા છીએ.
કેવું? આ આ ડાન્સ કોમ્પિટિશનની ઘોડી છે. આમાં દસ બાર જાતની અલગ અલગ રમતો છે. ડાન્સ અલગ અલગ છે. પાકિસ્તાની બધી અલગ અલગ રમતો રમે છે ઘોડી. મારું નામ ઠાકોર વિજય છે.
શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ આયોજિત આજે વાવડી ભાભર તાલુકાનું છે, ત્યાં આગળ બીજો અશ્વનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પણ આપીએ. અને આ અલગ અલગ વિસ્તારમાંથી, એ કચ્છ હોય, કાઠિયાવાડ હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય અને રાજસ્થાનના નજીકના જિલ્લાઓ છે, એમ બંને રાજ્યના અલગ અલગ રીતે ઘોડાઓ ભાગ લેવા માટે આવ્યા છે. બે દિવસ, ગઈ વખતે એક દિવસનો કાર્યક્રમ હતો, આ વખતે બે દિવસનો કાર્યક્રમ છે. આજે નાચ અને અન્ય કુશળતાઓના કાર્યક્રમો છે. તેની સાથે સાથે આજે એક અલગ પ્રકારની, એટલે કે સ્ટેન્ડિંગ જે ચાલવાનું હોય છે એ રીતની પણ હરીફાઈ છે. આજે બે પ્રકારની હરીફાઈઓનું જજિંગ અત્યારે ચાલુ છે. ખૂબ સારી સંખ્યામાં લગભગ પચાસ જેટલા ઘોડાઓએ નાચની હરીફાઈમાં ભાગ લેવો એટલે ખૂબ મોટી વાત છે. હજી એક જ હરીફાઈની વાત કરું છું, આવતીકાલે રેવાળ અને પાટીદોડની હરીફાઈ માટેનો ભાગ લેશે એ જુદા છે, પરંતુ પચાસ જેટલા ઘોડાઓ અહીંયા આવી પહોંચ્યા છે. અત્યારે જજિંગ ચાલુ છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા નાચ અને અન્ય કુશળતાના ઘોડાઓ અહીંયા આવ્યા છે. આના પરિણામે ઘોડાનું સંવર્ધન કરવું, ઘોડાની જાળવણી કરવી અને આપણી જે અશ્વની પ્રજાતિ છે એને જાળવણી થાય અને એની રહેલી કુશળતાઓ છે લોકોમાં ખબર પડે, એ અશ્વશક્તિને ઉજાગર કરવાનો આ સંસ્થાનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ અને આજે અહીંયા કામ કરીને જે પ્રકારે અશ્વની કામગીરી છે એને ફરીથી અભિનંદન આપીએ છીએ.